રોટલાનું કામ હાલે છે અને મિક્સ દાળનો વઘાર થઈ ગયો છે.
શેની દાળ છે આજ?
મિક્સ દાળ
મિક્સર એટલે ક્યાંક નામ તો છે.
ટમેટા વાળી, અડદની, મગની, તુવેરની બધી મિક્સમાં,
એટલે હાલે ત્રણ જાતની દાળ ભેળવી છે.
અને ઝાઝા ટમેટાનો વઘાર, સરસ મજાના
આવી રીતની બધી તો મિક્સરમાં હાલે દાળ.
હાલે જ ને. મિક્સ દાળ તો હારી.
ભાઈ આજે હાવ નવીન રેસીપી આવી છે બેનો, કોમેન્ટ કરજો. હાવ નવીન ધડાકો છે આજનો તો.
હમ
તુવેરની, અડદની અને મગની ત્રણેય દાળ મિક્સન કરી છે.
મિક્સ અને બાજરાના રોટલા,
આ તો દેશી અસલ કાઠિયાવાડી ખાણું છે.
સાથ મેં કેરી, ગાજર ને બીટ.
હવે આંબામાં કેરી મળી છે, આવા ખાખડી શરૂઆત થઈ ગઈ છે.
હમ
ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ કેસર કેરીઓ
કેસર કેરી આવવા મળી હવે નાની નાની,
શરૂઆત થઈ ગઈ છે હવે.
એટલે હારે ખાવા મજા આવે.
હમ
ત્રણ ટાઈમ કેરી ખાવાની મજા આવે.
હમ સરસ મજાનો રોટલો થઈ રહ્યો છે. આમ તો પૂનમને ચાંદા જેવો ગોળ છે, આપ જોઈ શકો છો.
એ તો ગોળ જ હોય હો.
હા, અને શાક સરસ મજાનું બની ગઈ છે દાળ.
હમ અને દાળ પણ તૈયાર. રોટલા ભાવતા હોય કોમેન્ટ કરજો ભાઈ. હજી ઠંડી છે એટલે રોટલા તો જો કે ભાવે છે, ઉનાળામાં ઓછા ભાવે, એક ટાઈમ કરી નાખે.
રોટલા તાપ બહુ પડે ને ત્યારે ઓછા ભાવે, ઠંડીમાં વધારે ભાવે રોટલા.
હમ
અને એક ટાઈમ તો રોટલો ખાવો જ જોઈએ, ઉનાળો હોય તો એ શું છે.
એટલે હા જરૂરી. હા, પછી સાંજનો રોટલો થઈ જાય, બપોરનો ન રહે.
હમ
સાંજે હળવું ખાણું, ચાદુ ભોજન ને જળવું હળવું ખાણું.
સરસ મજાના રોટલા તૈયાર થઈ રહ્યા છે.
રોટલાને જેમ મળીને એમ સારો થાય.
હમ
અને કોમેન્ટ પણ સારી સારી કરી રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાબા.
ખૂબ સરસ મજાના રોટલા બની રહ્યા છે ભાઈ. રોટલાને પહેલા નાનું ચકવડું બનાવવાનું,
હમ પછી ટપક ટપક ચાલુ કરી દેવાનું, પછી ટપક ટપક ચાલુ કરી દેવાનું એટલે રોટલો થઈ જાય. ઘણા વણીને હતન કરે, નો આવડે ને
એનો સ્વાદિષ્ટ બને,
એ થાય લાકડા જેવો, ટ્રેક્ટરના પૈડા જેવો.
એનો હાલે, એવો નો હાલે ખાવામાં.
એક રોટલો તૈયાર થઈ ગયો છે, બીજો હવે તૈયાર થવાની તૈયારીમાં છે.
હમ જો મસ્ત મજાનો
સરસ મજાનો બીજો રોટલો પણ તૈયાર થવા માંડ્યો છે.
સરસ મજાનું જમણવાર તૈયાર તૈયાર થઈ ગયું છે. જમવા પણ બેહી ગયા. અહીંયા અથાણા અને મસ્ત મજાની દાળ. અથાણા જોઈ શકો છો.
અથાણા લગભગ આઠ નવ જાતના છે.
આજ તો ભરપૂર અથાણા છે.
પાપડ, કાચરી, ખાખડી, આદુ, ઓલો હળદર, મરચું, ગાજર, બીટ, કાચરી,
બીટ, કાસરી, કાચા મરચા,
કાચા મરચા, પાકા મરચા
પાકા મરચા, કાચા મરચા બે. અને પાપડનો તો ડબ્બો ભરાઈ ગયો છે, કાસરીને સાલ્યું ભરાઈ ગયું છે, એટલે બે દી હાલશે હમણાં.
ખાધે રાખવાનું. કામ જ એ છે ને, બીજું શું છે?
હા, અમારા બા પણ બે ગયા. કેમ બની બા દાળ?
બહુ સરસ હો.
એને મિક્સ દાળ સારી લાગી ને?
તમને ત્રણ જાતની દાળ બની છે.
બહુ હા.
કેટલી?
ત્રણ જાતની દાળ બની, ત્રણ જાતની તો દાળ બની.
હા
જેમ ઊંધિયું શાક બનાવતા એ ટાઈપનું છે.
હા, એવી રીતની આ દાળ બનાવીશ.
ઊંધિયા શાકમાં
આવી બનાવજો ને પછી કોમેન્ટમાં કહેજો કેવી બને એમ,
મસ્ત બની સ્વાદિષ્ટ.
કેવી લાગી એમ. અમને તો સારી લાગી, પણ જે બનાવો એ કહેજો કોમેન્ટમાં કે કેવી લાગી એમ.
ઊંધિયા શાક ટાઈપ, ઊંધિયું શાક જેમ બને ને એવી રીતની દાળ આ વખતે બનાવી છે અને એટલી બધી સ્વાદિષ્ટ થઈ છે એની વાત જવા દો.
હા હા, આવી બનાવજો બેનું અને કોમેન્ટમાં લખજો કે દાળ સારી બની, અમે મસ્ત બનાવી પણ.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ગયું. ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન. અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન. અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ. અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ. અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
કરાગ્રે વસને લક્ષ્મી, પર્વમૂલે સરસ્વતી, કર્મધ્યેદ ગોવિંદ બૃહાદિકરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્વ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને વ્રતંશ કૃષ્ણાશાય ગોવિંદાય નમો નમઃ.